માતાજી.
જય માતાજીની.
સાડા નવ થઈ ગયા. ઓ, આજે તો ચંપાના ફૂલ. જય મોર્નિંગ.
લીધું, બધાએ ચા પી લીધું ને હવે ઘંટડી ખપડી કાની.
Good morning. એટલે ગુડ મોર્નિંગ. કેવા આવે બોલો? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
કેમ છે? મજામાં?
મજા મજા.
તો અમારા વિડીયોમાં સ્વાગત છે. આજના બ્લોગની શરૂઆત કરીશ.
અલે ચા ચમ લઉં હે નહીં આલે.
હજુ ચા હાલે, બોલો. શું હશે રોધવામાં? આજે બનાવ્યું હતી ટિફિનમાં? શું હતું હેજે? શું છે ટિફિનમાં બતાવો.
હું બતાવ.
ચલો. યસ, મેરા ફેવરિટ શાક.
ફેવરિટ ફેવરિટ અને ફેવરિટ
બીજું? હા, ફેવરિટ કહેવાય. તો ટિફિન ભરાય છે મારું હવે રેડી. તમારે સારું નહીં હતી ગરમ ગરમ ખાવાનું માર એ ટાટું યાર.
કઈ કહું કઈ
એટલે એવું કેવું થાય, કેટલું ટાટું ટાટું ખાવાનું.
તે હારું ઠંડુ ખાઈએ એટલું પીઠ વેલો મળે.
ચાલી ખો તમે એક વાગે.
આરે આવે ને એટલે ખાઈ લઉં. પૂણા એક એક સાડા દસ પૂણા એક.
હમ રોટલી થોડી આવે.
બધા ભર્યું
ના ના, એવું નહીં કરી. ચેટલી ભરે છે? ત્રણ ચાર બરોબર.
ચાર નેની નેની પાતળી પાતળી.
હર મહાદેવ. મેં તો બીજી સર કપડાં ધોવામાં. ઓહો હો હો હો, શાકભાજી હવે તો સારું ઉતરે મમ્મી. નહીં વેન લીધું લાગે નહીં બધું ડેટો બધું. હા,
કાલના જેવું ટિફિન ઊંધું ના મેલતા આવો વળતો પઈ
એ ટિફિન ઊંધું નતું મેલ્યું મેં, એ તો એવું થઈ ગયું હતું.
આખી થેલી બગડી હતી બધી.
એ ભૂલથી ઓમ મેલાઈ ગયું.
આથી એમ તો કહું તાણું
એટલે બધું શાક તો બહાર આવી ગયું. જય માતાજી મિત્રો, જય જ્યોતિ માં પ્રયાગભાઈ, જય
જય જ્યોતિમાં.
ઓ મારા બચ્ચું, ગુડ મોર્નિંગ.
એને તો કાલ એને તો કાલ બર્થડે હતી.
હા, એ happy birthday advance Veeru, happy birthday advance.
કાલ હો
હા હા વીરુ, પહેલા બાપાએ કીધું યાદ રાખજે તું. અને આ વિડીયો જોઈ એ કહેશે તને હેપી બર્થડે એડવાન્સમાં. હા, એ તો કાલ જ કહેશે. ઓહ,
વીડિયો એટલે હેપી બર્થડે થઈ ગયું નહીં.
ચાલો, આવું છે સ્કૂલે તમારે?
નો લઈ જો લેડો.
હા, એ એવું હાટો પાટો થતું હોય નહીં યાર, રેલવે જેવું. એ વીરુડી, કેટલા વર્ષ થયા તમે? હમ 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 તો વાગી ગયા છે છ.
હું ખાવું બોલ.
જય માતાજી સર્વ મિત્રોને. માતાજી
જય માતાજી.
આદુ, જય માતાજી, જય માતાજી.
શું લેવું આજ?
શું લેવું આદુ? તો છ વાગી ગયા છે સોજના અને આરતી જોડે થોડી ચર્ચા કરીએ. આરતી, જીવનમાં મોટા મોટું સુખ કયું? કહી દે હેડો, કે હેડો, મોટા મોટું સુખ કયું ખબર હોય તમે? એક તો પહેલા તમે શરીરથી
તમારા શરીરનું સુખ મોટું મોટું.
શરીરથી તમે તંદુરસ્ત હો. પછી બીજા નંબરે શું આવશે? તમને ગુસ્સો ના આવતો હોય. પછી ત્રીજા નંબરે તમે ખુશ જ રહેતા હોય, કોઈ ગમે તેટલું કે.
પછી પછી મહારાજ કઈ કેવું
હા, પછી ક્રોધ નહીં કરવાનો કોઈના ઉપર.
હમ
તો ગમે તેટલું આપણા વિશે ખરાબ બોલી જાય તો વાપરી લેવાનું. હવે આરતી કહેશે કે
કોઈ કેવું નહીં.
તો એ
જેવા સામે વ્યક્તિ હોય ને એવું સામે આ વાળી વ્યક્તિનું વર્તન થાય.
એવું આલી દેવાનું, આલી દેવાનું એવું
આલી દેવાની એ વાત નહીં.
આ સીધી ભાષામાં. ના ના, તો એક વખત તો કેવું છે સારું કે હું કહ્યું સારું કેવું, મને ખબર તારું કેવું કે છે.
જો તમે મને હાર તમે મારા આગળ હારા રહો તો હું હારી જ રહેવાની. હું લાલ પીળી રાતી થવાની જ નહીં.
એટલે એનો મતલબ ઘરવાળી સારું રાખો એમ.
હમ સૌથી સુખ એ તો જ કે જ કે.
હમ, સાચી વાત. પણ એને લાવવાનું તો મોટા મોટું સુખ આવી જ છે. ઘરવાળી સારી રાખો તો બધું તમારું જીવન સફળ થઈ જાય તમારું. નકર તમારે રોજ બપોર જ છે, રોજ તડકો જ છે, નહીં આવતી?
તડકો સોયલો પડી જવાનો.
તડકો સોયલો પડે જાય. સુખ દુઃખ એ બધું એક સિક્કાની બે બાજુ.
તડકો સોયલો.
અત્યારે તો ભૂખ્યા બહુ થઈ ગયો. તો આધુ માટે સ્પેશિયલ એની મમ્મી એ જોવો. હા, મમરા
અરે ઘરના નહીં ખાવાના, અરે ખાવા.
ઘડીક વાર બધા ભાવ તો ચમ આદુ આવું હે બેટા? ના ખવાય.
અંધારું થવા આવ્યું નહીં યાર શેખ, હજુ તો સોન સત્તર થાય એટલે આમ તો અંધારું થઈ ગયું. થોડી થોડી સંધ્યા ખીલેલી છે. જ્યાં રાઉન્ડ મારી થોડો દોડીશું થોડું. તો ડમ્બેલ છે તો આરે ભાઈ. બે સેટ હું મારું, બે સેટ તું મારું, બરાબર? અમે કસરત કરી નહીં પાછું એવું થાય. અઢાર, ઓગણીસ, વીસ. થોડું દોડી દે. સ્ટાર્ટ.
યોગા ક્લાસ ચાલે છે. રાઈટ, મમ્મીનો ડિમ્પલ સીતાફળ ખાવા બે છે. પેલી ભસ્ત્રિકા પ્રાણાયામ. આ કયું આસન? બ્રાહ્મણી કરો, બ્રાહ્મણી કરીને લાગે જે મારે થતું નથી. ખજે ભાઈ, મારા હારું નહીં થતું. હું ટ્રાય મારું, થાય તો.
આવું કરવા.
હા, તો આસન થાય એમાં કમ્પ્લીટ. પગ સીધા રાખવાના એટલે.
જય માતાજી. જો અમિતભાઈ અને મમ્મી યોગાસન કરે છે.
જેને કમર બહુ દુખાતી હોય ને, મને બહુ દુખાય કમર, એટલે હનુમાન દંડ લગાવવાના. એક વિડીયો હું જોઈ હતું એટલે પગ અંદરથી લાવ.
બરાબર, જોરથી.
જય માતાજી. તો વાગી ગયા છે આઠ. આઠ વાગે તો જમવામાં છે આજે મોરૈયો. મોરૈયો કર્યો છે આથી, અને સાથે છે ભાખરી
ચા.
અને ચા. આથી ઢગલો તો ઢગલો તો જો, પણ ઢગલો.
ભાગી જશે અમે ધાર આ રહી.
અને પેલો આ મોટો ઢગલો અમારે વીરિયો. એ વીરુ, વીરુ. આ તે નક્કી કરી કે વિડીયોમાં આવવાનું નથી આજે, ગમે તે થાય હવે આવી જ જઈને.
ઘરમાં જોઈને
મોરૈયો ખાઈ લઈએ અને મમ્મી રાત્રે ખાતી નથી હવે. સારું કહેવાય, શરીરની કેર કરે છે, બહુ સારું કહેવાય.
મહેસાણામાં શિયાળો આવ્યો છે અને પેલો મારા પપ્પડો.
પહેલો શિયાળાની શરૂઆત અમારા આરાધ્યા ઉપર થઈ છે અને બીજો છે અમારા વીરુ અને દાદા, એના દાદા હંસો દાદા. ચોકમ ફરવાનું તમારે? હવે પહેલો પપ્પા ઉપર શિયાળો આવ્યો, પછી આરાધ્યા ઉપર અને વીરુડી. ચો છે વીરુડી?
અંદર.
બોલાય ને હે તો. અને આ બીજું તે આરાધ્યા એવું જ કર્યું, પેલું કાઢીને આવે.
એટલે
તારા બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક?
બહુ ઊંચું નેચું હતું, સ્વર થોડો બેસુરો થઈ ગયો. હો.
પાણી પીવું તો છે.
હા, પણ સ્કેલ વગર ના ગમે બેટા. અરે બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક? નળિયા ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક? હે બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક?
વાહ વાહ આદુ વાહ. આદુ તો અમારે બહુ જોરદાર સોંગ ગાય બધા. આમ પેલું ગાજે આદુ. અને આરતી તો વોકિંગ ટાઈમ ચાલુ થવાની, અમે થોડું ગઈ લઈએ. મેરે સપનોં મેં શંકર મહાદેવનું ગુરુજીનું સોંગ થવા દે ફટાફટ સ્પીડમાં ગઈ એરી, એકદમ ધીમે ધીમે ગાજે.
कोई इस
One two three four
कोई जो मिला तो मुझे ऐसा लगता था एक मेरी सारी दुनिया में गीतों की ऋतु और रंगों की बरक खुशबू की आती, मैं क्यों उसी अब सारी फिजाए, मैं क्यों उसी अब सारी फिजाए, कोई उसी अब सारी दी जाए, बदली उसी अब सारी फिजा की उमंगे धड़क राती ससुर तू पर होठ में रंग में आंख में सपना सपना बीते हो सारे उलम।
ફટાફટ.
जब कोई ना आया तो नजर बिछाए तो दिल में समाए, मैं कसम बताऊं तुझे कैसा हो सकता है, प्यार से चेहरे पे बिखरे जो सुल पर ऐसा लगता तेरे को और के पीछे उनकी ना बादल में एक चांद छुपा और चहक रहा रात के पर्दे में एक सवेरे रोशन रोशन आप सपनों के सागर जैसे, मैं प्रेम सितारों की चादर जैसे छलक रही है, लहरों लहरों बात करे जो मोती
વાહ વાહ વાહ. આ તું બંધ થતું જ નહીં. બસ આરતી
બધું ઠંડનું હેડવાય આવતું નહીં.
पर से जैसे कोई शीशे की छाम गिरे नजर से तू जैसे कोई शाम रात सजाए, जैसे कोई शीशे की छाम गिरे और से तू
હજી આદુ ગીત પતી નહીં. હા હા બસ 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 બહુ થઈ ગયું.
વીડિયો ગાઓ
ગીત એટલું બધું હતું ને, બોલજે ફટાફટ.
कुछ ना तू जैसे બોલો.
બોલો આરતી, કેમ છો?
મજા.
મજા. અને આજે તો પૂરેપૂરો ઠંડીનો ચમકારો આવી ગયો આધ્યા ઉપર. જો જો મેં હું જોવાની સ્વેટર નહીં પણ સમજી લે, હજી માપની ઠંડી. આમ તો જો આવી જ જઈએ ઠંડી, પહેરવું જ પડશે કારણ કે નકા ભાઈ હોડ ને બધું ફાટી જશે. નહીં આરતી? કાલ શનિવાર ખબર પડી જશે એમાં કેવું થાય.
પપ્પા
હમ હું કઈ
તમે ખાલી ઉભા રહેજો, હું તમારી આયરું થોડું ઊંચું કરું.
ના મન ના આવડે બેટા, પડી જાય પડી જાય. તો ગાઈસ ફરીથી વન્સ અગેન વોકિંગ ટાઈમમાં તમારું સ્વાગત છે મિત્રો. આરતી કોમેન્ટો વાંચે છે બધી, કારણ કે એને ટાઈમ મળતો નહીં આખો દાડો વ્લોગ જોવાનો. બહુ બિઝી એ બધા, બહુ બિઝી.
આ તો બધા જોયા જ નહીં. આને જોયું, આને જોયું.
હમ પ્રયાગભાઈ શું કરે? પ્રયાગભાઈ તો જમીન લેવે છે ને બધું કરે છે, સારું સારું કામ. કુછ કહેણે કા હે તેરે કો?
લગનમાં આવી ઠંડી, ઓનાથી વધારે ઠંડી છે.
વધારે જ હશે હવે, જેમ જેમ નવેમ્બર પૂરું થવા આવશે ને એટલે બહુ ઠંડી આવશે.
તમે ડિસેમ્બર જાન્યુઆરી તો પડે, જાન્યુઆરી વધારે.
અને જાન્યુઆરી ઉત્તરાયણ પછી ઠંડી ઓછી થાય,
કશું ઓછું થતું નહીં બકા, પડે જ છે.
હવે ઓછું જ થઈ જાય.
કારણ કે લેટ હોય તો બધું લેટ જ જવાનું.
હમ ચાંદ દિખા મેરે કો આરતી, યે રહા.
પેલું પક્ષી ઓમાંથી ઉડી ના, ઓયથી ના ઉડી.
જોયું નહીં.
હા, ઓમાં માળામાં અંદર પંદર ઈંડો, એટલે આરે કાઢ્યો નહીં પામ. इसमें है मालूम है तेरे को?
હમ
એની માં આવતી નહીં.
મમ્મી આના પર એના આ ચલે.
હમ ના, આપણે આધુને આવું લીધું તું ખબર?
કુછ કહેને કા હે તો મેં
પછી મેં લીધી સાયકલ.
હમ આ તો આવું લીધું હતું તાર બર્થડે નું, સાયકલ જ હતી.
પછી આધુ પેલા આવી સાયકલ લીધી, બર્થડે ની આવી સાયકલ લીધી, પણ કીધું વીરું હોય એટલે ના લીધી.
और એક વાત કો, પેલી વેટું વિડિયો ગેમ હતી એવી કેમ ના લાવે?
તે પેલા વિડીયો ગેમ આરા માટે લીધી, આધુ તો જૂનું લીધું તું અને આરા માટે વિડીયો ગેમ મેં લીધી હતી.
કોઈ જરૂર નહીં બેટા.
પછી
અરે આ હન આપણે બીજી ચલાવવાની જરૂર.
પછી એમ થયું કે આરા પછી
હમ
પણ તારા વિડિયો ગેમ આવવાની.
અચ્છા, તૂટી કે જગ્યાએ સાયકલ તૂટી તો તો પછી ચલાય ને તાર.
ના પણ પપ્પા, તમે આ સાફ કરો.
ના ના, માં નહીં ચલાવી.
મારે ડ્રાઈવર છે ને ચલાવશે.
ના, મને ના ફાવે. આવજે
આ ઊંચું કરશે, દબાજો બટન.
લે
આ દબા બટન લા. આ બટન બરાબર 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 બરાબર.
પડી. હજી ઊંચું થાય તું?
વાહ, થોડું પેલું બટન દબા.
હવે ના થાય, આટલું જ આટલું જ થાય.
હજુ ઊંચું થાય.
ના, હવે બહુ થઈ ગયું.
અરે, આ તો તમે ઊંચું જ નહીં. હા,
આગળ જા. તો પડાય એવું હતું.
તમારે ના ચલાવાય.
કોઈ સપનું ના ના, મોટો ચલાવીએ.
બધા ચલાય.
આ તું મજા આવે તો હવે લઈ જઈ પડશે સાયકલમાં. હાર્દિક, જો અમારા બાળપણમાં આદુ અમે આવી સાયકલ જ નહીં જોઈ. હે આદુ, સાયકલ જ જોઈ નહીં.
મમ્મી તો જઈ.
બેટા, નીચું કરી દઉં?
મમ્મી. હા,
અરે હજી નીચું કરું
બધું જે પેલું કાળું કાળું ના દેખાય બસ.
બસ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
ને.